નવરાત્રીના તહેવારને લઈને લોકોની સુરક્ષાની તકેદારીના ભાગરૂપે સુરત શહેર પોલીસ દ્વારા અગાઉથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી ત્યારે નવરાત્રીના એક દિવસ પહેલા સુરત પોલીસ કમિશનર સહિત જોઈન્ટ પોલીસ કમિશનર ડીસીપી ઇસીપી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ દ્વારા ગરબા ગ્રાઉન્ડ પર તૈયારીઓ અને લોકોની સુરક્ષા બાબતે આયોજકો દ્વારા કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું સુરત શહેરના સત્યાવીસ જગ્યા પર પાર્ટી પ્લોટ તેમજ અલગ અલગ મોટા ડોમમાં નવરાત્રીનું આયોજન થવાનું છે ત્યારે નવ દિવસના નવરાત્રીના તહેવારને લઈને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સુરત શહેર પોલીસ કમિશનર હવે ગ્રાઉન્ડ લેવલે કામગીરી કરી રહ્યા છે આયોજકો દ્વારા નિયમ અનુસાર એન્ટ્રી એક્ઝિટ તેમજ ગરબા રમવા આવતા લોકોની સુરક્ષાને લઈને કયા પ્રકારની તકેદારી રાખવામાં આવે છે તે ઉપરાંત પાર્કિંગ બાબતે પણ કેટલી જગ્યા ફાળવવામાં આવી છે આ તમામ બાબતોનું નિરીક્ષણ ખુદ સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગહેલોત દ્વારા કરવામાં આવ્યું હતું બીજી તરફ સોશિયલ મીડિયા પર પણ નવરાત્રી દરમિયાન પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે કારણ કે સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાવે તેવા ચલચિત્રો કે ફોટા પોસ્ટ કરનાર સુરત સાયબર ક્રાઇમ પોલીસ કર કાર્યવાહી કરશે સુરત સાયબર ક્રાઇમ એસીપીની ટીમ દ્વારા બાબતે ખાસ કામગીરી કરવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ

તો બીજી તરફ સુરતના સાત હજાર કરતા વધારે પોલીસની ટીમ નવે નવ દિવસ ભગે રહીને કામગીરી કરશે તો મોડી રાત્રે ગરબા રમીને પરત આવતી યુવતીને ઘરે જવા માટે કોઈ સુવિધા ન મળે તો આ યુવતી મહિલા પોલીસ તેમજ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને મદદ માંગી શકે છે અને પોલીસ પોતાના વાહનમાં કોઈ પણ યુવતી કે મહિલાને પોતાના ઘર સુધી પહોંચાડશે તો નવરાત્રી દરમિયાન ટ્રાફિકની આયોજનોમાં ગરબા રમવા આવતા રાખવાનું રહેશે ટિકિટ ચેક કરનાર કોઈ પણ વ્યક્તિ ખેલૈયા સાથે ગેરવર્તન ન કરે તેમજ ખેલૈયાઓ સાથે છીડતી જેવી ઘટના ન બને તે માટે આવા વ્યક્તિઓના વેરીફિકેશન અગાઉ જ પોલીસ વિભાગ પાસેથી કરાવવાની સૂચના પણ આપવામાં આવી છે તો બીજી તરફ તો બીજી તરફ નવરાત્રી દરમિયાન નશો કરીને ફરનારા લોકો સામે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે આયોજનમાં લઈને ઓર્કેસ્ટ્રા સુધી કોઈ પણ વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં તે બાબતે પણ ચકાસણી કરવાના આયોજકોને પોલીસ કમિશનર દ્વારા સૂચન કરવામાં આવ્યા છે અને જો કોઈ વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય તેને આયોજનમાંથી દૂર કરવાની પણ સૂચના આપવામાં આવી છે

તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે એના જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ જો ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર જો ડોમના પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે જેના પબ્લિક સેફ્ટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈક બારિશ થતી રહી છે સુરતમાં જેના લીધે આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં જેના લીધે થોડા તકલીફો જો પડી છે એમાં ડોમના પાર્કિંગના લાયસન્સ કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાગને છોડી દઈએ બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જોઈએ એકદમ નવરાત્રીનો જો ખૂબ સરસ જોઈએ માહોલ આપવા માટે જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે અને તમામ જો ફાયર એક્ઝિટની વ્યવસ્થા હોય મટીરિયલ ઉપર જો ફાયર રિટાર્ડના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય અહીંયા જેટલા બી વોલેન્ટર ચેક કરવા માટે પાસવાલાઓ રહેશે એના માટે અને સાથે અત્યારે સવારે અમારી એક મીટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છીએ જેથી કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો જો અમુક ઉપર અમારે અને ક્રાઇમ ટીમો પણ રહેશે જો કે કોઈ એવા નશા ના કરીને કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે સાથ જ્યારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે લેકિન જયારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે તો એના કેવી રીતે વધુ વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો બધા લોકો આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી અને સાથોસાથ તમામ પોલીસ અધિકારીઓનો તમામ અમારા પોલીસના જવાનો સાત હજારથી વધુ અમારી ફોર જો ખડે પગે રહેશે જબ તક અમારા સુરતી એન્જોય કર્યા પછી ગરબા ઘરે નહીં જતા રહે તબત અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રવાના છીએ જોઈએ અને સાત એવા પણ અમારા સંકલન જે આયોજકો સાથે જો થયા છે ગઈકાલે ફરી આયોજકો સાથે એક મીટિંગ થઈ જેમાં એવો સંકલન કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ જો ટિકિટ ચેક કરશે જો બીજા જો બહેનોના અને ભાઈઓનો ટિકિટ ચેક કરશે અથવા જો એના માર્ગદર્શન આપી એવા પણ કોઈ વ્યક્તિ નહીં હોવા જોઈએ જો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય યા લોકો સાથે મિસબિહેવ કરે જોઈએ અથવા જો એના ગલત આશયથી ગલત આમાં એના એના લઈને જો કોઈ લોકોનો જો આવે છે ખેલાઈ એને કોઈ હેરાન નહીં કરે એવા બી અમે આજકો સાથે સંકલન કરાય છીએ જોઈએ અને પોલીસ ના બી એક દેશ અમે રાખવાના છીએ જોઈએ એવા જગ્યા ઉપર જ્યાં લોકો મદદ અમે કરી શકીએ ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ અને અમારો સો નંબર વન એટ વન નંબર આ બધા જો ચોવીસ કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે આપનો થકી અમે બધા રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રી નવ દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો પોલીસનો સાથ સહકાર જે રીતે આપતા હોય છો આપતા રહો અને આપણે નાના મોટા બી કોઈ પ્રશ્નો હોય તો પણ અમે બતાવે પોલીસના અને આ જ વાત અમે આયોજકો સાથે કરી છે કે આયોજનમાં તમારે કોઈ પણ નાની મોટી ઘટના બી કોઈ કહા કહી આપસમાં થઈ હોય કે કોઈ આપસમાં કોઈ પ્રોબ્લેમ થઈ હોય તો પણ અમે જાણ કરી જેથી અમે એના તાત્કાલિક એવા લોકો જો એવા તથ્યો છે જો લડાઈ ઝઘડા કરતા હોય એના તાત્કાલિક અમે લોકો એના ઉપર ગુનાહિત ગુના દાખલ કરી એના ઉપર અમે એક્શન લઈ શકીએ કારણ કે અમે એક તમે લેટકો કરશો તો પછી બીજા આ લોકો જોઈએ વધારે પ્રોબ્લેમ ક્રિએટ કરશે આ તમામ બાબતોનો અમે સંકલન કરી લીધા છે અને ઉમીદ છે પૂરી માતાજી આશીર્વાદ ખુબ સરસ માહોલમાં અમારા ગરબા સુરતમાં